પાટણ જિલ્લાના સમી ખાતે સમી UGVCL કચેરીની ઘોર બેદરકારી આવી સામે. હાઈ વોલ્ટેજ વીજ વાયર બન્યા ખતરાજનક. રહેણાંક વિસ્તારમાં મકાનને અડીને આવેલ હેવી લાઇન વીજ વાયરો ક્યારે દૂર થશે? સમી UGVCL કચેરીના નાયબ ઇજનેરને લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં. પરિવાર ભયના ઓથારે જીવી રહ્યો છે. UGVCL કચેરીના જવાબદાર અધિકારીઓની ઘોર બેદરકારી સર્જી શકે છે વીજ અકસ્માત. તાત્કાલિક ધોરણે હાઈ વોલ્ટેજ વીજ વાયર દૂર કરવા પરિવારે કરી માંગ. અનિચ્છનીય ઘટના બનશે તો સમી UGVCL કચેરી રહેશે જવાબદાર.
પછી આ વાયરનું આ મેન હેવી લાઇન છે અને એક અમારા મકાન ઉપર આવેલી છે, સિંગલ ફેસની વાહમાં જાય છે. આના માટે મેં ત્રણ વર્ષ પહેલાં પણ અરજી કરેલી અને આ મહિનો થયો છે, એમાં બે અરજી કરી છે, પણ હજી આનો કોઈ નિકાલ આવ્યો નથી. આનું એસ્ટિમેટ ભરવા મેં સાહેબને કીધેલું છે, એસ્ટિમેટ ભરવા હું તૈયાર છું, પણ આનો નિકાલ તમે લાવો. પણ જો છતાં આનો નિકાલ કંઈ નહીં આવ્યો અને આના કોઈ હાનિકારક થઈ તો સમી જીબીના અધિકારીઓ ઉપર રહેશે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.